દેશમાં કેન્સર પીડિત લોકો માટે જનરલી મહિલાઓ હેર ડોનેટ કરતી હોય છે, પણ અહીંયા વાત કેશોદ તાલુકાના સોંદરડા ગામના Govind Keshvala નામના યુવાનની છે, જે નિયમિત રીતે રક્તદાન તો કરે જ છે અને હવે કેન્સરના દર્દીઓ માટે પણ અનોખી સેવા કરી રહ્યા છે.
બે હજાર તેરથી બે હજાર બાવીસ સુધી મેં પચીસ વખત બ્લડનું ડોનેશન કર્યું, ડોનેટ કર્યું છે. જે જરૂરિયાતમંદ વ્યક્તિઓ છે એના માટે બ્લડ ડોનેટ કર્યું છે. ત્યારબાદ મેં મારા વાળ વધાર્યા હતા. પછી એક વિચાર આવ્યો કે કેન્સર પેશન્ટ જે પોતાની દવાઓના અસરને લીધે એના વાળ ખરી જતા હોય છે, એમાંથી પચીસ ટકા લોકોના ડોઝ આપે છે, એમાંથી એને વાળ આવતા નથી. એટલે એવી ઘણી સંસ્થાઓ છે જે વાળની વીક બનાવી અને એ લોકોને, કેન્સર પેશન્ટને આપે છે. એના માટે થઈને હું આજે ત્રણ ચાર એવી સંસ્થાઓનો સંપર્ક કર્યો. એમાં કોચિંગ કેન્સર સેન્ટર કેરેલા, એ સંસ્થા મને સારી લાગી. એના માટે હું પેક કરી અને વાળ કુરિયર કરું છું.